જય શ્રી કૃષ્ણ મિત્રો, હરિઓમ, જય શ્રી હરિ. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, એક વખત શ્રી કૃષ્ણ દ્વારકાના મહેલમાં પોતાના રાજસિંહાસન પર પધરેલા હતા. રાજમહેલની આજુબાજુના વિસ્તારોમાં ભવ્ય શાંતિ અને પવિત્રતા છવાયેલી હતી. આ સમયે ભગવાનના અત્યંત ભક્ત અને શ્રેષ્ઠ દેવદૂત નારદ મુનિ તેમના દર્શન માટે મહેલ પહોંચે છે. નારદજી ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં નમન કરે છે અને મીઠા મોજાંથી પોતાની વીણા વજાવવાનું શરૂ કરે છે. તેઓ પોતાના મનમાં એક મહત્વપૂર્ણ પ્રશ્ન લઈને ભગવાન પાસે આવ્યા છે. નારદજીની હાજરીમાં શ્રી કૃષ્ણ હળવેથી હસે છે અને પૂછે છે, નારદ, તું મારા ચરણોમાં નમન કરીને મને ખુશ રાખે છે. આજ તું ફરીથી શા માટે આવ્યો છે? કોઈ ખાસ પ્રશ્ન કે જગત માટે તારા મનમાં કંઈક ઊંડા વિચાર છે? મિત્રો, નારદ મુનિ તેમના વીણા સાથેથી એક મીઠા અવાજમાં બોલે છે, હે કરુણામય કૃષ્ણ, પૃથ્વીના લોકો તણાવ અને કષ્ટોથી ઘેરાયેલા છે. ઘરોમાં સુમેળ અને શાંતિનો અભાવ છે. મકાનોમાં નકારાત્મક ઉર્જા ભરાઈ ગઈ છે. લોકોના મનોમનમાં હંમેશા ભય અને ચિંતા વર્તે છે. હું તમારું આશીર્વાદ માગું છું કે લોકો માટે કંઈક સરળ ઉપાય જણાવો, જેથી તેઓ ફરીથી શાંતિમય જીવન જીવી શકે. શ્રી કૃષ્ણ મીઠી સ્મિત સાથે નારદની વાત સાંભળે છે. તેઓ તેમની વીણાનો મીઠો નાદ સાંભળી આનંદિત થાય છે અને ધીમે અવાજમાં બોલે છે, નારદ, તારા હૃદયમાં હંમેશા જગતના કલ્યાણનો વિચાર રહે છે, જે તારી ભક્તિને અનોખી બનાવે છે. તું મારા અને ભગવાન વિષ્ણુ માટે અત્યંત પ્રિય છે. આજે હું તને તુલસીના મહિમા વિશે કહું છું, જે પૃથ્વીના દરેક વ્યક્તિ માટે શુભ અને પવિત્ર ઉર્જાનો સ્ત્રોત છે. આ સાંભળી નારદ મુનિ ઉત્સુક થાય છે અને કૃતજ્ઞતાપૂર્વક કહે છે, હે કૃષ્ણ, મને તુલસીના ચમત્કાર અને તેના પ્રભાવ વિશે વિગતે જણાવો, જેથી હું આ જ્ઞાન પૃથ્વીના લોકો સુધી પહોંચાડી શકું. મિત્રો, શ્રી કૃષ્ણ તુલસીના મહિમા અંગે કથા શરૂ કરે છે અને કહે છે, હે નારદ, તુલસી માત્ર એક છોડ નથી, તે પવિત્રતાનું પ્રતીક છે. જે ઘરોમાં તુલસી હોય છે ત્યાં નિર્મળ ઉર્જા છવાય છે. પરંતુ તુલસી પાસે રોજ સાંજે દીવો પ્રગટાવશો તો ઘરમાં પાપ દૂર થાય છે અને દિવ્ય શક્તિઓનો પ્રવેશ થાય છે. આ એક એવો ઉપાય છે જે કોઈ પણ કરી શકે છે અને તે ઘરના જીવનમાં આશ્ચર્યજનક પરિવર્તન લાવે છે. નારદજી આ વાત સાંભળી ભાવવિહ્વળ થાય છે. તેઓ ઉત્સુક થાય છે કે કૃષ્ણના ચમત્કારિક ઉપાય વિશે વધુ જાણે છે. મિત્રો, શ્રી કૃષ્ણ નારદજીને કહે છે, જે પણ આ કથા સાંભળે છે તેના જીવનમાં તમામ પાપો નષ્ટ થાય છે. તો મિત્રો, આ કથા તમારે જરૂર સાંભળવી જોઈએ. વિડીયોને લાઈક અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. શ્રી કૃષ્ણ નારદજીની મીઠી લાગણીભરી રજૂઆત સાંભળીને પ્રેમથી કહે છે, હે નારદ, તુલસીનો મહિમા એટલો વિશેષ છે કે તે વ્યક્તિના જીવનમાં અનોખું અને શુભ પરિવર્તન લાવી શકે છે.
તુલસી માત્ર એક પવિત્ર છોડ નથી, તે ભક્તિ, પવિત્રતા અને દિવ્ય શક્તિનું પ્રતીક છે. જે તુલસીના ચરણોમાં શ્રદ્ધાપૂર્વક દીવો પ્રગટાવે છે, તેનું જીવન શુદ્ધતા અને શાંતિથી ભરાઈ જાય છે. તેથી શ્રી કૃષ્ણ નારદજીને એક પ્રેરણાત્મક કથા કહેવાનું શરૂ કરે છે. હે નારદ, એક ગામમાં શ્રાવણ નામનો એક ગરીબ માણસ રહેતો હતો. તે આર્થિક રીતે નિમ્નવર્ગીય હતો અને તેનો પરિવાર પણ હંમેશા દુઃખ અને તણાવમાં જીવતો હતો. રોજિંદા જીવનમાં સમસ્યાઓ એટલી વધી ગઈ હતી કે શ્રાવણ અને તેની પત્ની સુધા વચ્ચે દરરોજ ઝઘડો થતો. ઘરનું વાતાવરણ હંમેશા તણાવ અને નકારાત્મક ઉર્જાથી ઘેરાયેલું રહેતું. એક દિવસ શ્રાવણ અને સુધા તેમના જીવનમાં થયેલા અસંખ્ય અવરોધો અંગે ચર્ચા કરતા હતા. શ્રાવણ બેદરકાર ભાવે બહાર કામ માટે નીકળતો અને સુધા ઘરમાં બેસીને પરિસ્થિતિ અંગે ચિંતિત રહેતી. ઝઘડાઓએ તેમના મનમાં આશા ખતમ કરી દીધી હતી. હે નારદ, તે ગામમાં એક નાનકડો તુલસીનો રોપો તેમના ઘરની બાજુએ પોતે જ ઉગી આવ્યો હતો. છતાં શ્રાવણ અને સુધાએ તેને અવગણ્યો અને તેને સામાન્ય જંગલી છોડ માની લીધો. પરંતુ રાત્રે સુધાને ભગવાન વિષ્ણુનું સપનું થયું. સપનામાં ભગવાન વિષ્ણુ કહે છે, હે સુધા, તુલસીનો રોપો તમારા ઘરની બાજુએ ઉગી રહ્યો છે તે સામાન્ય નથી. તે તમારું ભાગ્ય બદલી શકે છે. તુલસી પાસે દીવો પ્રગટાવો અને તમારી સમસ્યાઓ દૂર થતી જુઓ. શ્રદ્ધા અને ભક્તિથી આ પવિત્ર ક્રિયા કરવી. સપનાથી જાગ્યા પછી સુધાએ શ્રાવણને આ વિશે જણાવ્યું. શરૂઆતમાં શ્રાવણને વિશ્વાસ ન થયો, કારણ કે તેને સદભાગ્યના કોઈ ચિહ્ન દેખાતા નહોતા. પણ પત્નીની વિધાન સાંભળી શ્રાવણે નક્કી કર્યું કે તે તુલસીની સેવા શરૂ કરશે. શ્રાવણે તુલસી પાસે પ્રથમ વખત ઘીનો દીવો પ્રગટાવ્યો અને મંત્રોચ્ચાર કર્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. તુલસીના દીવાના અજવાળે ઘરમાં એક અનોખી ઉર્જા પ્રવેશતી અનુભવાઈ. શુદ્ધતા અને શાંતિનો અહેસાસ થયો અને તણાવભરેલું વાતાવરણ ધીમે ધીમે સમતોલ થવા લાગ્યું. આ પહેલા પગલાએ શ્રાવણ અને સુધાના જીવનમાં એક નવો આભાસ લાવ્યો. શ્રાવણને ભક્તિ અને શ્રદ્ધાનું મહત્વ સમજાયું. તેના મનમાં શાંતિનો અનુભવ થયો, જે તે પહેલાં કદી ન થયો હતો. નારદજી તાત્કાલિક જિજ્ઞાસાથી પૂછે છે, હે કેશવ, તુલસીના દીવા પ્રગટાવવાથી શ્રાવણના જીવનમાં આટલું બધું બદલાઈ ગયું, હવે આગળ શું થયું? શ્રી કૃષ્ણ મીઠી હસતા કહે છે, આ કથાનો ચમત્કાર હજી આગળ છે, હે નારદ. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી શ્રાવણના જીવનમાં એક અનોખું દિવ્ય પ્રભાવી પરિવર્તન થયું. શ્રી કૃષ્ણ નારદ મુનિને કથા આગળ સમજાવતા કહે છે, હે નારદ, તુલસીનો રોપો માત્ર પૃથ્વી પર એક છોડ નથી, તે પવિત્રતાનું પ્રતીક છે. જે ઘરમાં તુલસી હોય છે ત્યાં શાંતિ અને ભક્તિનો વાસ હોય છે. શ્રાવણ અને સુધાના જીવનમાં તુલસીના રોપાથી શરૂ થયેલા પરિવર્તનનો જ આ કથાનો મૂળ તત્વ છે.
તેઓ નારદજીને શ્રાવણ અને સુધાની કથામાં લઈ જાય છે, જ્યાં તેઓએ તુલસીના દીવાના ચમત્કાર અનુભવે છે. શ્રાવણના ઘર પાસે તુલસીનો રોપો પોતે જ ઉગી આવ્યો હતો, પણ શરૂઆતમાં તેમણે તેનો ખ્યાલ નહોતો લીધો. એક રાતે શ્રાવણની પત્ની સુધાને ભગવાન વિષ્ણુ સપનામાં દેખાયા. વિષ્ણુએ કહ્યું, સુધા, આ તુલસીનો રોપો તમારી પાસે મારા આશીર્વાદ તરીકે આવ્યો છે. તમે આ તુલસીની પૂજા કરશો અને રોજ એક દીવો પ્રગટાવશો તો તમારા જીવનના બધા દુઃખ દૂર થશે. સપનાથી જાગ્યા પછીના દિવસે સુધાએ શ્રાવણને આ વિશે જણાવ્યું. શ્રાવણ પહેલા શંકાસ્પદ હતો, કેમ કે તે જીવનની મુશ્કેલીઓથી કંટાળેલો હતો અને કોઈ ઉપાય પર વિશ્વાસ રાખતો ન હતો. પરંતુ પત્નીની શ્રદ્ધા જોઈને તેણે કહ્યું, ચાલો આજે આપણે આ પ્રયાસ કરીએ. આ પહેલીવાર બંને તુલસીની પાસે એક ઘીનો દીવો લઈને બેઠા. તુલસી પાસે દીવો પ્રગટાવતા જ તેમણે એક વિશેષ શાંતિની અનુભૂતિ કરી. ઘરના વાતાવરણમાં એકદમ શીતળતા આવી અને પહેલે દિવસે જ નકારાત્મક ઉર્જા હળવી થતી દેખાઈ. તે રાતે ઘર લગભગ તણાવમુક્ત લાગ્યું અને ઘરના સભ્યો શાંતિપૂર્ણ ઊંઘી શક્યા. બીજા દિવસે શ્રાવણ અને સુધાએ દીવો પ્રગટાવવાની પરંપરા આગળ રાખી. ઘરના મકાનમાં હળવાશ અને આનંદ છવાતા લાગ્યો. તુલસીની પૂજાથી શ્રાવણને મનમાં આસ્થા વધવા લાગી. ત્રીજા દિવસે તો શ્રાવણને નોકરીના સ્થળે પ્રોત્સાહન મળ્યું અને નવી તકો સર્જાવા લાગી. તુલસીના દીવા પ્રગટાવવાના માત્ર ત્રણ દિવસ પછી શ્રાવણ અને સુધાને ઘરના પરિસ્થિતિમાં ઝડપથી સુધારો જોવા મળ્યો. દેવામાંથી છુટકારો મળવાનો માર્ગ જોવા મળ્યો, બાળકોની તંદુરસ્તીમાં સુધારો થયો અને પતિ પત્નીના સંબંધો વધુ મજબૂત બન્યા. મિત્રો, શ્રી કૃષ્ણ નારદ મુનિને કહે છે, સારંભ એ છે કે તુલસીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં પવિત્ર ઉર્જા આવે છે. તે માત્ર પૂજા નહીં, પરંતુ ઘરના માહોલને શાંતિમય બનાવે છે. તુલસીની સેવાથી ભક્તિમાં વૃદ્ધિ થાય છે અને જીવનમાં દિવ્ય પરિવર્તન આવે છે. આ વાત સાંભળીને નારદ મુનિ તુલસીના દીવાના ચમત્કાર વિશે વધુ જાણવા ઉત્સુક થઈ જાય છે. તેઓ શ્રી કૃષ્ણને મીઠા સ્વરે પૂછે છે, હે કેશવ, તુલસીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં અને જીવનમાં એ રીતે પરિવર્તન કેમ થાય છે? આ માત્ર એક ધાર્મિક કૃત્ય છે કે તેની પાછળ કોઈ દિવ્ય શક્તિ કાર્યરત છે? શ્રી કૃષ્ણ મીઠી હસીને જવાબ આપે છે, નારદ, તુલસી એ પાવનતાનું પ્રતીક છે. જ્યારે તુલસીના ચરણોમાં દીવો પ્રગટાવવામાં આવે છે, ત્યારે તે ઘરમાં દિવ્ય ચૈતન્યની લહેરો પેદા કરે છે. તે લહેરો નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. આ માત્ર એક ધાર્મિક કૃત્ય નહીં, પણ ભક્તિપૂર્ણ ઉર્જાને જગાડવાનો માર્ગ છે. નારદજી ફરી પૂછે છે, પ્રભુ, તુલસી ભગવાન વિષ્ણુ સાથે શા માટે જોડાય છે? એનો શું મહત્વ છે? કૃષ્ણ ઉદાત્ત સ્વરે કહે છે, તુલસી દેવી એ ભગવાન વિષ્ણુના પ્રિયપત્રા છે. ભગવાન વિષ્ણુના ચરણમાં શરણાગત થયા પછી તેમણે આશીર્વાદ આપ્યો હતો કે તુલસી જ્યાં પણ હશે ત્યાં હું મારી ઉપસ્થિતિ સાથે રહું.
શ્રી કૃષ્ણ આગળ કહે છે કે તુલસીના પાન વિષ્ણુની આરાધનામાં શ્રેષ્ઠ છે અને તે દરેક પાપ અને દુઃખને દૂર કરે છે. મિત્રો, નારદજીના મનમાં તુલસીની પૂજાના નિયમો અંગે પ્રશ્ન થાય છે. તેઓ પૂછે છે, હે પ્રભુ, શું તુલસીની પૂજા માટે કોઈ ચોક્કસ સમય અને નિયમો છે? કૃષ્ણ સ્પષ્ટતા આપે છે, હા નારદ, તુલસીની પૂજા સાંજના સુમસામ સમયે કરવી શ્રેષ્ઠ છે, કારણ કે તે સમયે પ્રકૃતિના ચક્રમાં ઉર્જાનો પરિવર્તન થતો હોય છે. ઘીનો દીવો પ્રગટાવીને ભક્તિપૂર્વક મંત્રોચ્ચાર કરવો મહત્વનો છે. મંત્ર સાથે દીવો પ્રગટાવવાથી દિવ્ય શક્તિઓ ઘરમાં પ્રવેશ કરે છે. નારદજી અંતિમ રીતે પૂછે છે, તુલસીની પૂજા ક્યારે પાપરૂપ બની શકે છે? શ્રી કૃષ્ણ ત્રાટકીને જવાબ આપે છે, તુલસીની પૂજા હંમેશા પવિત્ર હૃદયથી કરવી જોઈએ. જો કોઈ લાલચ અથવા અહંકારથી તુલસીની પૂજા કરે તો તે ફળદાયી બનતી નથી. તુલસી માત્ર શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક છે. આ બધા પ્રશ્નોના ઉત્તરો સાંભળીને નારદજી ભક્તિથી અભિભૂત થાય છે અને કહે છે, હે કૃષ્ણ, હવે મને તુલસીની પૂજાનું મહત્વ પૂરેપૂરું સમજાયું છે. હું એ સમજવા સક્ષમ થયો કે તે માત્ર ભગવાનના આશીર્વાદનો એક માર્ગ જ નહીં, પરંતુ ઘરના શાંતિ અને સુખ માટેનું પવિત્ર દ્વાર છે. શ્રી કૃષ્ણ મીઠા સ્વરે નારદને આશીર્વાદ આપે છે અને કહે છે, તુલસીનો દીવો પ્રગટાવવાનો મહિમા લોકો સુધી પહોંચાડો. જે પણ આ પરંપરાને નિષ્ઠાપૂર્વક અનુસરે છે તે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પામે છે. આ અંતે નારદજીના મનોમન પ્રશ્નોનો નાશ થાય છે અને તુલસીની મહત્તાનો ઊંડો અર્થ સમજાય છે. નારદજીના પ્રશ્નોના તમામ ઉત્તરો પૂરા કર્યા પછી શ્રી કૃષ્ણ એક અંતિમ સંદેશ માટે નારદજી તરફ મીઠા હાસ્ય સાથે જુએ છે. કૃષ્ણ નારદજીને પ્રેમથી કહે છે, નારદ, તુલસીની મહત્તા અને તેની પૂજાના ચમત્કારને સમજવું એટલું જ મહત્વનું છે જેટલું એને હૃદયપૂર્વક જીવનમાં અપનાવવું. તુલસીનો દીવો પ્રગટાવવો માત્ર એક ધાર્મિક કૃત્ય નથી, તે જીવનને પ્રકાશિત કરતો એક માર્ગ છે. મિત્રો, શ્રી કૃષ્ણ આગળ કહે છે, તુલસી પાસે દીવો પ્રગટાવવાથી માત્ર ઘરના પરિસ્થિતિમાં પરિવર્તન થતું નથી, પરંતુ તે ભક્તના હૃદયને શાંતિ અને પ્રસન્નતા તરફ લઈ જાય છે. જીવનના દરેક મુશ્કેલ સમયને પાર કરવા માટે તુલસી અને ભગવાનના આશીર્વચન પર વિશ્વાસ કરવો જોઈએ. તુલસીની સેવા એ ભગવાન સાથેની સજીવ જોડાણની પ્રક્રિયા છે. કૃષ્ણએ ખાસ કરીને ધ્યાન આપીને કહ્યું, આ કથા માત્ર તુલસીના દીવાના ચમત્કાર વિશે નહીં, પણ ભક્તિ અને શ્રદ્ધા પર આધારિત છે. જો કોઈ શ્રદ્ધા સાથે તુલસીની પૂજા કરે તો તેનું જીવન પવિત્રતા અને સકારાત્મકતાથી ભરાઈ જાય છે. ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે, નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સુખદ જીવનનું દ્વાર ખુલે છે.
શ્રી કૃષ્ણ આગળ કહે છે, જો ઘરના દરેક સભ્ય રોજ તુલસી પાસે દીવો પ્રગટાવવાનો નિયમ બનાવે તો પરિવારના સભ્યોમાં પરસ્પર પ્રેમ અને માનવીય મૂલ્ય વધે છે. તે માત્ર ભક્તિના એક અંગ નહીં, પરંતુ જીવનમાં શુભ સંસ્કારને જીવંત રાખવાની રીત છે. મિત્રો, શ્રી કૃષ્ણ નારદજીને કહે છે, નારદ, આ સંદેશ માત્ર તમારા માટે નથી, પરંતુ સમગ્ર જગત માટે છે. તમે જ્યાં પણ જાઓ, તુલસીની મહત્તા અને તેની પૂજાના ફળ વિશે લોકોમાં જાગૃતિ લાવો. તે માત્ર ભગવાન વિષ્ણુની કૃપા મેળવવાનો માર્ગ નથી, પરંતુ આત્મશુદ્ધિ અને શાંતિનો સકારાત્મક ઉપાય છે. નારદજી આ શબ્દો સાંભળીને ભક્તિમાં તત્પર થઈ જાય છે. તેઓ શ્રી કૃષ્ણના ચરણોમાં નમન કરે છે અને અઢળક શ્રદ્ધા સાથે કહે છે, પ્રભુ, હું તમારા આ સંદેશને સમગ્ર જગતમાં પ્રસરિત કરીશ અને લોકોના જીવનમાં તુલસીના દીવાના ચમત્કાર લાવવા માટે પ્રયત્નશીલ રહીશ. આ રીતે શ્રી કૃષ્ણના આશ્વાસન સાથે આ કથા પૂર્ણ થાય છે. આ કથા માત્ર તુલસીના દીવાના ચમત્કારની વ્યાખ્યા નથી, પણ તે જીવનમાં ભક્તિ, શ્રદ્ધા અને પવિત્રતા લાવવાનો મર્મ છે. શ્રી કૃષ્ણનો સંદેશ દરેકના જીવનમાં શાંતિ, આનંદ અને સમૃદ્ધિ લાવવાની શ્રેષ્ઠ માર્ગદર્શિકા છે. મિત્રો, આ માહિતી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ધન્યવાદ.